નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant TMT bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry 8980199966. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. અંજારના વરસામેડી જમીન પ્રકરણમાં પોલીસે મુંબઈથી વધુ એક આરોપીને પકડી અંજાર લાવ્યા. અંજારના વરસાડીમાં આવેલી સર્વે નંબર 642ની કિંમતી જમીન મૃત માલિકના નામનું બનાવટી પાવરનામું બનાવી બારોબાર વેચી મારવાના કૌભાંડમાં અંજાર પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. આ ગુનામાં કાવતરું રચી અન્ય આરોપીઓ સાથે સંકલન સાધનારા મુંબઈના મુલુંડના 49 વર્ષીય પ્રકાશ પ્રેમજીભાઈ દૈયાને અંજાર પોલીસ મુંબઈથી પકડી લાવી છે. આ કાવતરામાં પ્રકાશે મુંબઈના અન્ય આરોપીઓ વચ્ચે સંકલનની ભૂમિકા ભજવી હોવાનું બહાર આવ્યું છે. 2 માસ અગાઉ 26 ઓગસ્ટના રોજ 7 લોકોની ગેંગ વિરુદ્ધ અંજાર પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. આરોપીઓએ વર્ષો અગાઉ મૃત્યુ પામેલા શ્યામજીભાઈ શિવજીભાઈ ચાચાણીને ચોપડા પર જીવિત દર્શાવીને તેમનું ફેક પાવરનામું તૈયાર કરેલું. પાવરદાર મહેશ શંકર ચંદ્રાએ પાવરનામાના આધારે આ જમીન ધાણેટીના પચાણ સુરા રબારી નામના શખ્સને વેચી હોવાના દસ્તાવેજ બનાવાયા હતા. આ ગુનામાં હિન્દુમાંથી મુસ્લિમ ધર્મ અંગીકાર કરનારા અંજારનો દીન મામદ કાસમ રાયમા ઉર્ફે પંકજ હિતેનભાઈ વાણિયા મુખ્ય સૂત્રધાર હોવાનું સપાટી પર આવ્યું હતું. પોલીસે ધાણેટીના ભુવા પચાણ રબારીને પણ અંદર કર્યો હતો. તો શ્યામજીભાઈ બનીને પાવર ઓફ એટર્ની લખી આપનાર મુંબઈના 69 વર્ષીય શંકર કેશવજી ચંદ્રા, તેના દીકરા મહેશની અને બોગસ દસ્તાવેજમાં સાક્ષી તરીકે સહી કરનાર સુલતાન ખલીફાની પણ પોલીસે ધરપકડ કરેલી. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 1 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.